જય માતાજી દોસ્તો, તો આપણે નીકળી ગયા છે આજે વડાવળ ગામે અને વચમાં આવે છે સાંડિયા. એટલે રવિવાર છે એટલે આપણે ફૂલબાઈની ચેહર માતાનું જે મંદિર આવેલું છે તે સાંડિયા ગામમાં પ્રખ્યાત છે, એટલે એના આપણે દર્શન કરવાના છે અને નાનકડો વ્લોગ પણ બનાવવાનો છે. તો મારી સાથે જોડાયેલો, હું તમને મંદિર બતાવું. તો મારા ભાઈઓ, આપણે આવી ગયા ફૂલબાઈ ચેહર માતાના મંદિરે. હું તમને લાઈવ દર્શન બતાવું, લાઈવ માતાજીનો ફોટો, મંદિર. તો આપણા વિડીયામાં જોડાઈ રહો. એક નાનકડો 2 મિનિટનો બ્લોગ છે. આ ભુવાજીની ગાદી બનાવેલી છે અને ગોગા મહારાજનું પણ મંદિર છે. માતાજીનો હિંચકો પણ બાંધેલો છે, દીવો પણ ચાલુ છે. આ માતાજીનો હિંચકો છે અને મસ્ત મંદિર બનાવ્યું છે જે ચેહર માતાનું. અને જે સાંડિયા ગામ તો પણ આખા આજુબાજુના ગામમાં પણ એક પ્રખ્યાત મંદિર છે જે માતાજીના પરચા છે અને ભાવિ લોકો દર્શન કરવા આવે છે. દર રવિવારે બેઠક પણ હોય છે અને બીજના દિવસે તો જમણવારો પણ હોય છે. હવે આપણે અહીંયા આવ્યા છે તો એક શ્રીફળ પણ માતાજીને વધી દઈએ. તો ચાલો હું શ્રીફળ લેવા જાઉં. તો ભાઈઓ, હું પહેલાં તો શ્રીફળ માતાજીને કરી દઈએ અને પછી જે ભુવાજીની જે ગાદી બનાવેલી છે જે અંદર, ત્યાં હું તમને બતાવું અને જે બેઠક માટે એક મસ્ત શેડ બનાવેલો છે એ પણ બતાવું. એટલે આપણા વિડીયોમાં જોડાઈ રહેજો. માત્ર 2 જ મિનિટનો વિડીયો બનાવેલો છે મિત્રો, અને જોજો, મજા આવશે. તો મારા ભાઈઓ, આ આપણે એક શેડ બનાવેલો છે જે અંદર પણ બેઠક છે અને આ જે ભુવાજીના ફોટા છે અને માતાજીના ફોટા છે, જે શ્રી ફૂલબાઈ માની ટવકાની ચેહર કહેવાય છે, જે મોટું નામ છે, જે બનાસકાંઠામાં પણ પ્રખ્યાત છે. એવું સાંડિયા ગામ નહીં પણ ધામ બનાવી દીધું છે ચેહર માતાજીએ.
જે આપણે ઓફિસ જેવું ભુવાજીની ગાદી બનાવેલી છે ત્યાંની એક નજર નાખીએ આપણે. જે રબારી હાલ રબારી આવે તે ભુવાજી છે માતાજીના હાલે, તેમની આ ગાદી છે અંદર. ત્યાં દર રવિવારે બેઠક પણ થાય છે અને બીજના દિવસે જમણવારો પણ થાય છે. અને આજુબાજુની પબ્લિક દર રવિવારે દર બીજે ખૂબ સંખ્યામાં જોવા પણ મળે છે. તો મારા ભાઈઓ, આપણે નવો નવો વ્લોગ ચાલુ કર્યો છે એટલે ભૂલ ચૂક હોય તો માફ કરજો, બોલવામાં મિસ્ટેક થઈ જાય તો માફી માગું છું. અને વિડીયો આપણો વ્લોગ પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. અને જય માતાજી, જય ચેહરમાં, અને સપોર્ટ કરતા રહેજો.